નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વિશ્વ નારિયેળ દિવસની ઉજવણીના ભાગરૂપે નવસારી કૃષિ યુનિવર્સિટી બાગાયત મહાવિદ્યાલય ખાતે એઆઈસીઆરપી યોજના અને નાયબ બાગાયત નિયામક શ્રી valsadના સંયુક્ત ઉપક્રમે નારિયેળીની આધુનિક ખેતી પદ્ધતિ સમસ્યા અને સમાધાન શીર્ષક હેઠળ દક્ષિણ ગુજરાતના નારિયેળીની ખેતી કરતા ખેડૂતો ભાઈ બહેનો માટે એક દિવસીય તાલીમ વર્ગનું આયોજન બીજી સપ્ટેમ્બર એટલે કે વિશ્વ નાળિયેરી દિવસના ભાગરૂપે આગામી તારીખ ચાર નવ બે હજાર ચોવીસના દિને નારગોલ ગામ ખાતે કરાશે. યોજાનાર તાલીમમાં નારિયેળમાં ઉત્પાદન વધારવા માટેના મુખ્ય મુદ્દાઓ તેમજ બહુઉદ્દેશ પાક પદ્ધતિ, નારિયેળીમાં રોગ જીવાતોનું સંકલિત નિયંત્રણ, નારિયેળીમાં મૂલ્યવર્ધન અને નારિયેળી પાકમાં રાજ્ય સરકાર તરફથી મળતી વિવિધ સહાય યોજનાઓ જેવા વિવિધ વિષય ઉપર માર્ગદર્શન અપાશે. સમગ્ર valsad જિલ્લાના નાળિયેરીની ખેતી તેમજ રસ ધરાવતા ખેડૂતો ભાઈ બહેનો નારગોલ ગામ ખાતે આયોજિત એક દિવસીય તાલીમમાં મોટી સંખ્યામાં ભાગ લેશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.